હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ખજૂર બિસ્કીટ. બાળકોથી લઈ મોટા બધાને ભાવે તેવો ખજૂર બિસ્કીટ આજે આપણે બનાવીશું. તો ચાલો બનાવીએ. મેં અહીંયા એક વાસણમાં પાંચસો ગ્રામ જેટલો ખજૂર લીધેલો છે. ત્યારબાદ તેમાં બે ચમચી ઘી નાખીશું. મેં અહીંયા જે ઢીલો ખજૂર આવે એ જ લીધેલો છે. હવે તેને બરાબર મિક્સ કરીશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખીશું અને ખજૂર બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે સતત હલાવતા રહીશું. બરાબર મિક્સ થાય છે ત્યાં સુધીમાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઓન કરો કે જેથી આવા નવા વિડીયોની રેસીપી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. આ રીતે આપણે તેને હલાવતા રહીશું. જેમ જેમ શેકાતો જશે તેમ ખજૂર ઢીલો થતો જશે અને ખજૂર એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો આપણો ખજૂર તૈયાર છે. હવે તેને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે આપણે તેના ગોળા વાળી લઈશું. આ રીતે નાની સાઈઝના ગોળા વાળી લઈશું. અને હવે તેને લાકડાની પાટલી ઉપર આ રીતે કોઈ પ્લાસ્ટિક મૂકીને આપણે તેના ઉપર તે મૂકી દઈશું અને તેના ઉપર કોઈ વજનવાળી વસ્તુ, કોઈ ડીશ હોય કે કોઈ વજનવાળી વસ્તુ હોય તે આ રીતે આપણે તો એ રીતે આપણે પ્રેસ કરી દેવાનું. હવે બીજી રીતે આપણે આ પૂરી વણવાનું જે મશીન આવે તેમાં પણ આ રીતે પ્લાસ્ટિક મૂકીને આપણે તે રીતે પણ બનાવી શકાય. તમને જે રીત સહેલી લાગે એ રીતે તમે બનાવી શકો છો. તો આ રીતે આપણે બધી જ પૂરી બનાવી લેવાની. બિસ્કિટ હોય એનાથી સેજ આપણે મોટી સાઈઝની પૂરી બનાવીશું અને હવે તેને ટોપરા ઉપર મૂકીશું અને તેના ઉપર એક બિસ્કિટ મૂકીશું. ફરી આપણે એક પૂરી મૂકીશું, ફરી એક બિસ્કિટ મૂકીશું, ફરી પાછી એક પૂરી મૂકીશું. હું અહીંયા બે બિસ્કિટવાળો બિસ્કિટ ખજૂર બનાવી રહી છું. તમે ત્રણ બિસ્કિટવાળો પણ બનાવી શકો છો.
અને આ રીતે તમારે ટોપરાના છીણમાં કોટ ન કરવું હોય તો તમે કાજુ બદામના છીણમાં પણ કરી શકો છો. તો આ રીતે તેને હળવા હાથે આપણે બરાબર કોટ કરી લઈશું. આ રીતે આપણે બધા જ આ રીતે રોલ વાળી લઈશું અને હવે થોડી વાર માટે આપણે તેને સેટ થવા દઈશું. સેટ થઈ જાય ત્યારબાદ કોઈ ધારવાળા ચાકુની મદદથી આપણે આ રીતે કટ કરી લઈશું. તો આ રીતે આપણે બે કટ કરીશું. એક રોલમાંથી આ રીતે ચાર પીસ થઈ જશે. તો આ રીતે હું બધા જ પીસ કટ કરી લઈશ. તો હવે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. તો તૈયાર છે ખજૂર બિસ્કીટ. આ શિયાળામાં તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.